હા, બોલો.
આવી ગઈ છે પોઈન્ટ ઉપર. પોઈન્ટ જોવાઈ ગયો છે. મિત્રો, ખેડૂત મિત્રો, આજે અમે દાર જોવા જઈ રહ્યા છીએ. હું ને વિજયભાઈ મારા કાકા તે દાર જોવા જઈ રહ્યા છીએ ગીગાહેણ. ત્યાં જઈને આખો વીડિયો મૂકવામાં આવશે તો ખેડૂત હારે થોડીક વાત કરશું, તેને કેવું રિઝલ્ટ લાગ્યું, ક્યાં ક્યાં જોયો દાર અને વિજયભાઈનું કેવું રિઝલ્ટ છે દાર જોવામાં, ત્યાં ત્યાં તમને આગળ વિડીયામાં જોવા મળશે. ગીગાહેણ મહિલા આવે, મારા કાકા હાર્યા છે, એ જે બે વાત કરશે. જો
હવે જઈ રહ્યા છીએ, જઈ છીએ અમે બોર જોવા. હવે તમને પાછળનો વીડિયો આગળ ત્યાં લાઈવ બતાવશે.
એમ થોડો હા સડે છે. બેયમાં કાળુ મામા ના બેય ના.
હાલો ખેડૂત મિત્રો, દાર જોવાનું કામ ચાલુ થઈ ગયું છે.
ભલે ને તમે એવું, પણ એમાં અહીંયા બીજું છે હું
હોય ને એટલે ખબર પડે કે ક્યાં હાલે.
હા, બોલો. હા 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 હા, નાખજો સાહેબ.
નેવું ફૂટનો વીવડો છે ભાઈ.
નેવું ફૂટનો રેડી.
હા, મીડિયમ છે, બહુ નથી.
હમ
હા, વીવડો થઈ જાય.
ઉડતો ઉડે નહીં.
હા, ચાલો, આ પાણી સારું
હમ
ત્રણસો ફૂટનું છે. આ પાણી સારું હોય છે.
ચોમાસે તમારે પીવે.
ચોમાહા પીવે હોય છે.
અરે રેડી પીવે. હું
ચોમાસા અમારે
ચોમાહાનું અહીંયા તો ઘીરેથી ભરીને આવવું પડે છે.
સોમાં
પેલા ચોમાહાનું કરવું છે.
શિયાળોનું થાય એ કરવું, પણ ચોમાસાનું ફેલ ન જાય.
ના ના, આવી જાય બે એટલે હાકી જ લઈ ગયો પછી એમાં ફંદા ન કરાય ખોટા અહીંયા.
હા, એ તો
જો ભાઈ, આ ચાર
હમ
ચાર ને બે, આ છસો ને ત્રીસનું છે.
છ છસો ત્રીસ.
હમ
સાતસો ગણી લ્યો ને.
એટલે ભલે ને છસો ત્રીસ અટાણે કમ્પ્લીટ, બસ ભલે ને આમ તેમ થાય.
ના ના, એ લક આટાણ કમ્પ્લીટ રખાય પછી ભલે પછી પાંચ દસ ફૂટ ભલે આમ તેમ થાય. હજી છે હો.
એમ કેટલાનું છે?
ના, તમારે રેગ્યુલર આવે તો હાંકવાનું.
હા, નકર નહીં.
ના ના, એ તો બરાબર.
એ તો વાત રેડી કરી, રેગ્યુલર આવે રાખવાનું.
જો ચાર
હા,
ચાર ને ચાર આઠ ને નવ, સાડી આઠ નવ જેવું છે, સાડી આઠ નવ જેવું.
આઠ આ ઊંડું છે.
ટૂંકમાં આ બે આવી જાય પછી ત્રણ, એક બે ત્રણ ના ચોથું.
બે આવી જાય પછી હાંકવાનું, નકર કાંઈ નહીં. તો ચોથું હાંકવાનું, નકર તમારે કાઢી લેવાનું.
હા,
અમારે બધી એક એક જ આવે એટલે વાંધો.
એક એક જ આવે કાંઈ સમજા
સિંગલ સિંગલ આવે એટલે પૂરું.
એ તો ભાઈ અહીંયા જોયું ને, મારે મોટર હાલે છે, એને કોઈ હોય કે આમાં એક જ છે.
કયું
ઓલા આમ જો ને, બાવ બાપાને શેઢે મોટર હાલે,
ચાલુ છે,
એ
ચાલુ ચાલુ
એટલે મોટર હાલે છે.
તે કઈ પછી
હેઠે નથી.
મેં કીધું એક જ પડ છે આમાં, અમારે એક પડમાં.
નથી ને કઈ.
આવી ગઈ છે પોઈન્ટ ઉપર, પોઈન્ટ જોવાઈ ગયો છે. અહીંયા પોઈન્ટ છે, એ તો તમે જોયો આગળ વિડીયામાં. લાય રિંગ આગળ મૂકવાની જ છે પોઈન્ટ ઉપર હો. આ ભાઈ ખેડૂત છે, તેને ચાર બોર કરાવ્યા છે, પાણી નથી અને આ પોઈન્ટ ઉપર પાણી સીધાડ્યું છે વિજયભાઈ. મિત્રો, તારીખ આજ છ બાર બે હજાર પચીસ ના ગામ ગીગાસણ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. બોરિંગ હાલી રહી છે.
હા, તો થઈ ગયો.